એક નાનકડા પહાડી ગામમાં, જ્યાં ગામને વારંવાર ધુમ્મસ છવાયેલું રહેતું હતું, ત્યાં એક સંત રહેતા હતા, જેના વિશે કેટલાક લોકો કહેતા હતા કે તે ભૂતનો શોધક હતો, જ્યારે અન્ય લોકો તેની અદૃશ્ય શક્તિઓની વાર્તાઓ ગાતા હતા. શું તેની પાસે ખરેખર આવી શક્તિઓ હતી? એક મહત્વાકાંક્ષી પત્રકાર આ રહસ્યનો પર્દાફાશ કરવા નીકળે છે. પણ શું તે તેનો શિકાર નહીં બને? એક નાનકડા પહાડી ગામમાં, જ્યાં ધુમ્મસની ચાદર વારંવાર ગામને ઘેરી લેતી હતી, ત્યાં એક સંત રહેતા હતા, જેનું નામ વૃદ્ધાચાર્ય હતું. તે ઘણીવાર ગામથી દૂર એક ગુફામાં તપસ્યા કરતો હતો. ગામલોકોમાં તેમની એક પવિત્ર વ્યક્તિ તરીકે પ્રતિષ્ઠા હતી, પરંતુ તેમના વિશે ઘણી દંતકથાઓ પણ પ્રચલિત હતી. કેટલાક તેને ભૂતનો શોધક માનતા હતા, જ્યારે અન્ય તેની અદૃશ્ય શક્તિઓમાં વિશ્વાસ કરતા હતા. આ દંતકથાઓ અંજલિ, એક યુવાન, મહત્વાકાંક્ષી પત્રકારની જિજ્ઞાસાને ઉત્તેજિત કરે છે. વૃદ્ધાચાર્યની વાર્તાઓથી પ્રેરિત થઈને તેણીએ તેમના વિશે એક અહેવાલ લખવાનું નક્કી કર્યું. ગામલોકો તેને ચેતવણી આપે છે, પરંતુ અંજલિની ઉત્સુકતા તેને રોકી શકતી નથી. એક ઠંડી સાંજે અંજલિ હિંમત ભેગી કરે છે અને વૃદ્ધાચાર્યની ગુફામાં પહોંચે છે. ગુફાની અંદરનો નજારો અદ્ભુત હતો. દિવાલો પર પ્રાચીન લિપિમાં લખેલું હતું અને મધ્યમાં એક ઊંડો, કાળો પુલ હતો. વૃદ્ધાચાર્ય ધ્યાનની ઊંડી અવસ્થામાં હતા. સાવધાનીપૂર્વક અંજલિ તેમનો ઇન્ટરવ્યૂ શરૂ કરે છે. ઇન્ટરવ્યૂ દરમિયાન અચાનક ગુફામાં પવનની જેમ એક વિચિત્ર ઠંડક પ્રસરી જાય છે. તળાવના પાણીમાં હલનચલન થાય છે, જાણે કોઈ વિશાળકાય પ્રાણી તેની અંદર જાગી રહ્યું હોય. વૃદ્ધ માણસની આંખો ધીમે ધીમે ખુલે છે અને તેનો અવાજ પડઘો પાડે છે. જેને તમે જગાડ્યા છે તેને ઊંઘવા દેવી જોઈએ નહીં. બીજી જ ક્ષણે ગુફાની અંદર એક રહસ્યમય પ્રકાશ ફેલાય છે. અંજલિને જિજ્ઞાસાની સાથે સાથે ડર પણ લાગે છે. પ્રકાશના કેન્દ્રમાંથી એક આકૃતિ બહાર આવે છે, એક સુંદર સ્ત્રી, પરંતુ તેની આંખો ખાલી હતી. વૃદ્ધાચાર્ય કહે છે, આ ગુફાની રક્ષક છે, જેને તમે જગાડ્યા છે. હવે તમારે તેને પાછી સુવાડવી પડશે. અંજલિને સમજાતું નથી કે તે શું કરી રહી છે. ત્યારે જ મહિલાની આંખોમાંથી જ્વાળાઓ નીકળવા લાગે છે. ગુફા ધ્રુજવા લાગે છે, પથ્થરો પડવા લાગે છે. ભૂકંપ જેવા આંચકા બહારથી પણ અનુભવાય છે. વૃદ્ધ માણસ ગભરાયો નહીં, પણ શાંત સ્વરે અંજલિને લોખંડની ચાવી આપી અને કહ્યું, ગુફાની બહાર એક વિશાળ દરવાજો છે. આ ચાવી તેમાં મૂકો. અંજલિએ હિંમત ભેગી કરી અને બહાર આવીને ચાવી મૂકી. દરવાજો ધીમે ધીમે બંધ થાય છે અને ગુફાની અંદરની પ્રવૃત્તિ અટકી જાય છે. જ્યારે તે અંદર જાય છે ત્યારે ગુફા શાંત છે. વૃદ્ધ માણસની આંખો બંધ છે.
પરંતુ તેના ચહેરા પર સ્મિત રમી રહ્યું છે. તમે સારું કર્યું, દીકરી, તે નરમાશથી કહે છે. હવે જા અને આ રહસ્ય તમારી અંદર દફનાવી દે. મનમાં અસંખ્ય પ્રશ્નો સાથે અંજલિ ગુફામાંથી બહાર આવી. તેણે કંઈક એવું અનુભવ્યું હતું જે સમજાવી શકાતું નથી. તેણી જાણતી હતી કે આ અનુભવ તેણીને તેના બાકીના જીવન માટે ત્રાસ આપશે. દિવસો વીતતા ગયા અને અંજલિને તેના જીવનમાં પરિવર્તનની અનુભૂતિ થવા લાગી. તે પહેલા કરતાં વધુ શાંત અને સંતુલિત બની ગઈ હતી. તેની અંદર એક જાગૃતિ હતી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને માર્ગદર્શન આપી રહી હતી. એક દિવસ તેણે વૃદ્ધાચાર્યને સ્વપ્નમાં જોયા. તે હસતા હસતા બોલ્યો, તમે જે જોયું તે માત્ર એક ઝલક હતી. વાસ્તવિક જ્ઞાન તમારી અંદર છે. તેને શોધવાની યાત્રા ચાલુ રાખો. અંજલિને સપનાનું મહત્વ સમજાયું. તેણીએ પત્રકારત્વ છોડી દીધું અને આધ્યાત્મિક યાત્રા પર નીકળી પડ્યા. તેણી વિવિધ ગુરુઓને મળી, ધ્યાન અને યોગ શીખ્યા. વર્ષો સુધી ધ્યાન કર્યા પછી તેમને એક અનુભવ થયો જે તેમનું જીવન બદલી નાખશે. તે એ જ ગુફામાં પાછો ફર્યો જ્યાં તેણે પ્રથમ વખત વૃદ્ધાચાર્યને જોયા હતા. ગુફામાં પહેલા જેવું અંધારું નહોતું, પણ સૂક્ષ્મ પ્રકાશ ફેલાયો હતો. તળાવનું પાણી હવે સ્વચ્છ અને પારદર્શક હતું. વૃદ્ધ માણસ ત્યાં બેઠો હતો, પહેલા કરતાં વધુ શાંતિથી. તેણે અંજલિ તરફ જોયું અને હસ્યો. તું પાછી આવી ગઈ, દીકરી, તેણે કહ્યું. અંજલિએ વૃદ્ધાના ચરણોમાં નમન કર્યું. તેણીને લાગ્યું કે તે હવે બધું સમજી ગઈ છે. તેણી જાણતી હતી કે વૃદ્ધાચાર્ય કોઈ સામાન્ય સાધુ નથી, પરંતુ એક આધ્યાત્મિક ગુરુ હતા જેમણે તેણીને ખાસ હેતુ માટે પસંદ કરી હતી. તે દિવસ પછી અંજલિએ પોતાનું જીવન લોકોની સેવામાં સમર્પિત કરી દીધું. તે લોકોને સાચો માર્ગ બતાવતી આધ્યાત્મિક ગુરુ બની. તે કહેતી હતી કે સાચું જ્ઞાન બહાર નથી પણ આપણી અંદર છે. વ્યક્તિએ ફક્ત તેને શોધવાની જરૂર છે. અને આમ એક રહસ્યમય તપશ્ચર્યાની વાર્તા એક પ્રેરણાદાયી યાત્રામાં ફેરવાઈ ગઈ. તો મિત્રો, તમને આ ડરામણી પણ વિચારપ્રેરક વાર્તા કેવી લાગી? શું તમે પણ માનો છો કે કેટલીક એવી બાબતો છે જે સમજાવી શકાતી નથી? જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને હા, તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વધુ રસપ્રદ વાર્તાઓ સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી ગુડ બાય.